વેલાર તો દિવાળી ની ખરીદી કરવા જવું છે ને પૈસા છે નહીં. ભમરાએ
બોલો બોલો.
દિવાળી ખરીદી કરવા નહીં જાવ?
શું કહો, પછી પૈસા ચટણી થઈ ગયું ને?
પૈસા વ્યા તો લાવવા પડશે વળી, શું કરો?
હું એ ગુજરાતી જોડે લાવ્યો છું પાંચ હજાર રૂપિયા ઉસીના.
લાયા છે ને તો ઘણા એટલા.
એ નહીં તો ઉપડે કિસમી કિતના હે દમ.
હા, ઓલા ઓલા ડોહા વાળા ને કે ખબર બતાડવું પડશે.
તારી વેર તો વેર પણ વટ નહીં મેકવાનો.
ઓવે. અને ભયા, તું બસમાં હિન્દી બોલ્યો તો તું ક્યાં શીખ્યો?
હોય આ તમને બધું આમ તો ફાવે પાછું હો આપણે.
ક્યાંથી શિષ્ય તું?
વટ પે વટ પે હું એને પાછા પાડી વાળું.
પણ તું શિષ્ય ક્યાંથી? મને તો શીખવાડ.
ફોનમાં પેલું નહીં આવતું પેલું એપ્લિકેશન હિન્દી બોલા ગુજરાતી હિન્દી થાય હીરું વારી હું તૈયાર કરી હતી હીરું.
ચીવ હીર્યું? મને તો ગુજરાતી વાત નહીં આવડતી, શું કરું?
આપણે વટ પેલા આવે લે તો કોઈ મેં કેમ નહીં
ઓએ, આ બાડે આજ તો આપણે હમણાં તાતા શીખીએ હમણાં રીતે.
થઈ ગયા થઈ ગયા દેખાણા નહીં વહેલા થઈ ગયા તો
ઓએ, એ ખરીદી કરવા જાય કે હમણાં?
આપણે લાવ ને.
ઓય, એ નારી જાય ને બધું લઈને આવો.
હું ઉસીને લાવ્યો છું પણ લાવવું તો પડશે ને તારે.
આપણે બે ઉસીના મારે ચેક થી લેતા હેડતી નહીં લાવે નહીં, હજી તો મેળ પડતો નહીં, શું કરું?
લાયા નહીં હડો કોઈ કરાવ હડો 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 હવે આવો ટાટા પણ હડો બસ મોડ થાય હોય બપોર તો હાલ તો કોઈ નહીં.
હા, કોઈ કોમ બોમ નહીં તમારે? મારે વળી ભેવાન સાર બાર નાખીને આવ્યો છું હું.
ત્યાં હું વહેલા પૂરા વાળતો વાળી રહ્યો અને હવે હું બેઠો તો નાહી ધોઈને કોણ હડો તાર બીજું કહો
હા, રોડ તાતા. બીજું તો કોઈ બધું કોમ.
જેડો ને પાથરા પર હડો. આપણે ભાઈ નહીં ગાડી છે બાઈક છે આપણે ભાઈ બાપ દાદા કોઈ ભેડો કરી નહીં કે રૂપિયો રાખ્યો નહીં.
સાયકલ લાવવાને પૈસા નહીં.
સાયકલ જૂની હતી મારા છોકરાની એ વેચી ખાધી તમે તો શાક માર મારા શાકભાજી લાવ્યા તો
તમે ઓ તમે એ ઉપાધિ જ નહીં કરી.
શું કરશે તાર
મારે તો ઓલી સાયકલ નું ટાયર હતું ને રિંગ રિંગ, ઈ વેચીને કેળા ખાઈ ગયો છોકરો.
કોઈ રાખે એમ જ નહીં.
ઓય, બધું ઓય સેમ તાર.
હું તો બધું કાઢવા ગયો. ઓહો વેચીને કરતો લ્યા થોડું કરી દે
આ હમણે નવો બનાવ્યા છે.
ઓહો વેઠીઓ ડૂબન સર નાખે તો થાળા ડૂબન શું
ઓય,
એના ફૂંચી ખાવા નહીં કે ઘરમાં કોઈ નહીં.
કોઈ. અને ભયા, એક વાત કહું તમે, ઓય આપણે સુરીદાન ભાડું છે કે નહીં?
માર પેટ દસ રૂપિયા પીડ્યા
તમે પર મારા કેટલા રૂપિયા? સિત્તેર રૂપિયા ભાડું થઈ ગયું આપણે.
સિત્તેર ઘણા ઘણા આટલા તો
પણ અહીંયા તને મારે ઉછીના લેવા પડશે.
એ તો હું નહીં તો શિવણ તો બંકાની પડી પડી વાગે છે.
એવું છે? ઓય ઓય, વેરસીન તો ટૂંકો પાડો.
ઓ વેચીડા વેચી હડો હડો દિવાળી હરાવવું નહીં કાલે બતાવવાનું છે ને હોદ તમને ખબર છે ને? તમને નથી કીધું કે આવી જાવ હોદ ને
નથી તો હોદનું બંધ છે ને આવી જાય તું કે છે ના.
એવું?
હોરવાય તમારે તમારા ભાઈને કહેતું પડું
ઓય,
હા, એ તો કે છે બરું, તમે તો થઈ આવો તો અમે
હા,
જેટલું જેટલા જેટલું જેટલા
આવત રાત આખી શિવરી વરી નાખશે.
જેટલા જેટલું કોણ છે ને જોઈને માપી નાખ હડો હોદ આવી દાદું.
હા હા હા, જો
અને પૈસા ઓછા ના હતા વધારે લઈને આવજો ટેટા લેવા
અરે અમારા પાસે તો ઘણા છે, અમે લઈને આવશે, જ્યાંથી વ્યાજભાઈ લઈને આવશો.
તો આવી જાવ. શું કેવું
હા, આવી જાતું તાર તમે.
અમે તો જરા હતા, તમે આવી જાજો.
હા, અમે તો આવી જ ગયેલા છે, તમે તાર આવી જાજુ રાતે.
ઓય, તમારે દોઢ પગું ને દોઢ પગું એને લેતા આવજો.
એટલે આવી જાજુ તાર રાતે, તમને ખબર પડે.
આવી જવાની વાતો ના કરો લે. આવી જવાનું થાય ને ભમરાથી મોરે મોરો આવશે લે. ચલો લે હડો.
હા, જો જઈ આવો.
હા, ભમરોજી આ મોરો મોરો કીન તો જ્યાંથી અને આ નથુજીની પેલા પથુજીની વાત કરવી પડશે. આજ તો જીવાળી આમ તોડી નાખે એવી કરવાની, આખી શુરી ભરી નાખવાની છે. એટલે પથુજી
હા
ત્યાં ઘરમાં ઘરમાં બેહી રહ્યો તો બહાર નેહરો
આ તો બાદરી સાઈડમાં કરતા.
જ્યાં પેલા ભમરાઈ જતા હતા પઢાઈ લેવા, એટલે પાવર કરીને જ્યાંથી એ તો એમ કહેતા હતા કે તમારા ડોહાવાળા શું કરી કરી શકી.
હા હા એવું કીધું એમ તો અહીંયા હવે અહીંયા પાવર આવે
હોવે, આ તો એને બતાવવું જ પડશે તારે. અરે વીઘો આગા પાછી કરવી પડે, મારે આખી શુરી વરી નાખવી છે. હમણાં પેલા નાથુજીને હાથવા પડશે અડધું અમે.
હેડો તાર નથુજી, એ નથુજી,
હા નથુજી,
લ્યા બોલો બોલો લ્યા.
ઓયા ઓયા શું કરો ઘરમાં?
કોઈ નહીં લ્યા, અરે આમ કોઈ આ ચમ તમે બે હારે હારે?
અલ્યા આ પેલા ભમરાઈ જતા હતા ભડાઈ લેવા, એની હવે
હા,
આપણે તો ચેવું ચેવું બોલી ગયા છે
લાબાની ઓકાત નહીં તો કે અમે ભડાઈ લેવા જરા છે. આજ તો કે આવી જાજુ કે તાર કે હમા હમા કે ડોહાન કી ખબર પડે કે
તમે એના કહો તાર કે આઈ જાવ તો તમને ખબર પડે.
એવું કીધું.
આવી જાજુ તાર કે આપણી તાર જેવા તેવા થોડા કમ છે તાર કે આવી જાજુ ને તમને ખબર પડે કે આ ડોહા
હા
તો યાર
વાળા કોઈ કમ નહીં કોઈ.
હા શું
ઈયાને કીજે તો કે હવે કે જોયા જેવું થાય તાર કે જીવાળી ચમ ચમ થાય કે તમે તાર જોઈ જ લેજો કે.
ઓય આપણે જવું પડશે તારે હવે તાર
હમ હેડો તાર
હા તો આપણે તો આ તો શિયોરી ખરીદી લેવાના તાર આપણે.
આખી શિવરી ખરીદી લેવાની છે.
ભાઈ હું બાઈક લાવું
હા
બાઈક લેતા આવજો
નથુજી.
લાવો ભાઈ.
પતુજી, તમે લાવો.
હવે ઈયાને ઈયાને બતાવવું જ પડશે કે જીવાળી હોય નહીં કરી છે.
ઓય
આ કોઈ ઓલા ડોહા વાળા કોઈ ઓછા નહીં ભાઈ, ઈયાને ચો કોઈ ખબર છે?
ઓય એ હજી ક્યાં જોણી જ કે ઓલા ડોહા વાળા કેવા માણસ છે.
તો ઈયાને ખબર પડવી જોઈએ કે વાયની જીવાળી કરી જ છે.
ઓય આ તો આખી શિવરી ભરી નાખી દો અમે.
હા એટલે આ પથુજી બાઈક લાવ, એટલે પથુજી
હાલો હાલો
લાવો તો આ તો આપણે ખરીદી લેવા, ઈયાને ખબર પડવી જોઈએ.
આમ કા બાજુ
બે જાઓ
બે દે લઈ જા મારા. હા જવા દો.
હું તો ફટાકડે લાવવાની એના કરમ દઈને એમાં છોડાવી ખબર પડે એને. હવે ભાઈ બાઈક કોઈ લઈ રે
કે લઈ રહ્યો? કોણ હાલે તન?
ચમ
હવે તે ગોમમાં દારૂ પી પીને ઇજ્જત રાખી છે.
ભાઈ આમ તો હાલે આ બંક કપા બધું પાછી
શું બંકા ભાઈ હાલે? ઉલ્યો તન કોઈ ગોમમાં સાયકલ હાલવા માંગતું નહીં, તન બાઈક હાલી લ્યા.
લાવું વ્યાજ લાવું વ્યાજ લઈને બાઈક લાવું.
શું વ્યાજ આવે? ઓલી જૂના મેં એક વીઘો રિક્ષા વેચીને લાવી હતી, એ હપ્તાના ભરી ચાર લઈ ગયા પાછા.
એ રહેવાનું રહેવાનું તી પેલા ભેગા ભેગા હોય તો બાઈક લઈને ભેગા ભેગા હોત.
શું મન તો અડવા સાફ કરવા નતો જતો તું તો?
રિક્ષા પણ તારે વચમાં હતો હું તો.
એ તો વટમાં જ હોય ને, બધા પર વટચેડી આવી ગયો.
હાલ પેલા રાતે પેલા બતાવી ગયો અંદર આપણે મેણું મેણું નહીં ખંભાનું.
હવે રાચી તો અતાડી જવાનું છે ને વળી. મેણું તો મરે ના ખંભાનું.
આ બંકો છે બંકો.
ઓય
આ રેડો તાર હડો ફટાફટ મોડ થાય આપણે, હડો.
એ ઉભરા જ ઉભરા ઉભરા.
હા, આગળ હેડતા ને અમન વળી કે તમને પાડવાનું થઈ ગયું.
શું કહેતા હતા માર ભાઈ તમે?
આ તો હોત ને કીધું ના તમે તારે.
જો
એટલે ભયા
કોઈ બિહારે
જો આ નથ
ભયા,
નહીં ભયા તમને? કોઈ બિહારે નહીં?
આ તો ઇજ્જત કાઢી દેવાય એની તો.
આ જો આ નથુજી નું બાઈક શેક ને
આ દો બાઈક લાવ્યો.
અમારે હાથ પગ ને હૈયું ચાલતા હારા આવી તો
શેક ને જો નથુજી નું બાઈક.
હા, તમે પણ બિહાર તો ને તમે હેડતા જ હેડો,
શેખ ને
લઈ જો તારે.
પછી અમે હેડો. અમે આવશો ને તો તમારે કરી મુઘું બાઈક લઈને આવશો.
એટલે વાયન કોઈ બિહારે નહીં. હેડો આપણે, હેડો લ્યા, ખોટું મોડું કર્યા
હા, હેડો હેડો હેડો.
લેવડાય લે હોય ને
વગર.
એ
અમે મુઘું બાઈક લઈને આવો, જોવો ખાલી
ટાઈમ બગાડવો.
હેડો
ચકતી.
પેલું એમાં નહીં પેલું એમાં આપણું.
ઓવે, એટલે એક છોકરું લઈને ફરતું ને ભાળી તું.
બે દે લઈને દાદુ.
હવે તમે જો મેં ચીડી ચીડી માં આવે તમે જો અમે ખાલી
ઓય ને હેડો દે, આપણે ચીરી લઈને. અમે તમારી મોડીને પોકો દો ખાલી.
કેવું તમને કોઈ બિહારે એમ નહીં, તમે શું અમાર મોર
સામાન કોણ વ્યારે ગામમાં?
યાર જો તમે વટ કરવા થઈ ગયા તો હવે
પોકો લ્યા? હા હા, આવો તાર.
હા હા જો તાર.
ના કહો લ્યા. આ મહેનત મારી ગયા રાહ છે હવે આપણે.
હવે ચેમાં છો? એ ભયા, ઓલી એમાં હા પડી જાય. કે માર તો બાપડા ભાઈબંધ આવે તો
હલકી હલકી તારી એમાં થાય
એ
ના, મા કાકા નવી સાયકલ લાવી જ દે. હું મા કાકા બોલું.
હાલ કે મા ભાઈ હું આઈ.
તમે પાંચ રૂપિયા આપણે આલ્યો.
હાલ તો બગાડતા નહીં,
હારું ભયા, હું આજે ભયા હું બે તો બે તો ભયા આવડે આવડે.
હા રો વજન ડેટા પડાય તમે લે આવડે છે ને પગાર તને મને અલગ
બગાડતા નહીં.
હાર હાર ભયા ભયા હાર ભયા.
મને એક ડોશી ખાઈ તો લુગડે ધોવાના પૈસા નહીં મળે. જાવ ને
એ ભયા
હેલો.
ભયા ભયા
આ ટેણી તો આપણે રોવા મળશે હમણે, પપ્પા મારશે હમણે. એમ હજી તમારે કજી નહીં આવડે લાવજો.
ભયા ભયા વાજુ ભયા ભલે કે ઉભો
નડ્યા હોય નડ્યા ઓયનો નડ્યા પેલા નાલી કર્યા હોય ને
ચાલે આડો બે દે મને
હોય.
ઓવાન સાયકલ ના હાલતા અરે પાડશે.
ઉભો.
હા, હું તો ડેટા લ્યો જ ને પૂરો.
હા ભયા, આમ બે દઉં પડું ના દાડે
હેડો હેડો અર્જુન, હેડો એને આવતા રહો.
ભયા પાડતો ને. એ ભયા પડે,
આ ક્યાં ના આલા ડેટા?
એ ભયા પડે પડે. હા, લાયા લાયા.
એવા તમે ચાર ના ગયા તા.
અરે બધી ચીટી ટાપી છે બજારમાં તો.
લાવો હવે.
હોદનો આવતું તો ડેટા લ્યો, હું ભરજન ઠેલી આવી તને. હન આપણે ઘર બાજુ આવતો હોદનો હું ઠેલી આવી ગઈ.
આ મારો બનાસકોઠો આ.
હેડો આપણે નીકળી ગયા.